નમસ્કાર, Morbi Updateમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે રવિ બરાસરા. મારી પાછળ એક સરસ મજાનું તમે મંદિર જોઈ રહ્યા છો, જે મણિ મંદિર છે. આપણા મોરબીવાસીઓ માટે પ્રેમનું પ્રતીક સ્વરૂપ કહી શકાય. પ્રેમની વાત નીકળી એટલે ફેબ્રુઆરી મહિનો જ આખો રહ્યો ને પ્રેમનો મહિનો કહી શકાય. આ ગાળામાં, આ મહિનાની અંદર આપણે ત્યાં ઘણા બધા લગ્ન થતા હોય અને તમે જોજો, rose day, chocolate day, propose day, ઘણા બધા ડે આ જ મહિનામાં આવતા હોય છે અને બધાનો સ્પેશિયલ ડે એટલે કે વેલેન્ટાઇન ડે, જે આજે છે. તો આપણે મોરબીની જનતાને જ પૂછીએ કે પ્રેમ વિશે, લવ વિશે એમના કેવા વિચારો છે. એમને આપણે ત્રણ પ્રશ્ન પૂછવાના છીએ. પ્રેમ એટલે શું, પ્રેમનું મહત્ત્વ એમના જીવનમાં શું છે અને ત્રીજો પ્રશ્ન કે વેલેન્ટાઇન ડેની ઉજવણી તે લોકો કેવી રીતે કરવાના છીએ. તો ચાલો આપણે મોરબીની જનતાને જ આ સવાલનો પ્રશ્ન પૂછીએ. હેલો, હું અત્યારે પીજી પટેલ કોલેજના ગ્રાઉન્ડમાં છું અને બે યંગ ચહેરા મારી બાજુમાં છે, જેમનું નામ છે.
અંકિત બરસરા.
મિત નાયકપુરા.
તો ચાલો આપણે તેમને પહેલો પ્રશ્ન પૂછીએ કે પ્રેમ એટલે શું તમારા મતે?
પ્રેમ એટલે પિતાનો બધાનો સાથ સહકાર મળે, દોસ્તો સાથે રહી એ બધો પ્રેમ છે.
ઓકે.
પ્રેમ એટલે એક જ પ્રકારનો પ્રેમ નહીં, પણ એક મમ્મીનો એના પુત્ર તરફનો, એક ફેમ પુત્રનો એના ફેમિલી તરફનો એક પ્રેમ. એટલે કે એક છોકરા છોકરી વચ્ચેનો જ પ્રેમ નહીં, પણ પ્રેમની ઘણી બધી વ્યાખ્યા હોઈ શકે છે.
ઓકે, તમારા જીવનમાં પ્રેમનું મહત્ત્વ શું છે?
પ્રેમ મારા પપ્પા છે જે મને આટલી છૂટ આપે કે એન્જોય કરો, તમારી લાઈફ માણો. એ એક એનો પ્રકારનો પ્રેમ છે કે જે એની લાઈફમાં એન્જોય નથી કર્યું તો એ અમને એન્જોય કરવા આપે છે. કે પ્રેમ એટલે કે આપણને રોજ ઘરે આપણે મમ્મી જે ભાવતું બનાવી દે એ એક પ્રકારનો મમ્મીનો આપણો પ્રેમ કહેવાય.
અને આજે વેલેન્ટાઇન ડે છે, તો તમે એની ઉજવણી કેવી રીતે કરવાના છો અથવા તો કેવી રીતે કરવી જોઈએ?
વેલેન્ટાઇન ડેની ઉજવણી બધાનો બધાને સહકાર કરીને, દોસ્તોને મદદ કરીને કરવી જોઈએ.
ઓકે,
આપણું આ મોરબી સિટી એટલે સિરામિક સિટી, જે ઘણા બધા આપણા ડે અલગ રીતે ઉજવવા માટે પ્રખ્યાત છે, જેમાં અલગ અલગ જે ઓર્ગેનાઇઝેશન સંસ્થા છે આપણી મોરબીની, રોટી ડે કે ગરીબ બાળકો માટે મૂવી, આ તે જે કરે એ રીતે એ પણ વેલેન્ટાઇન ડે એક જ કહેવાય કે એનો જે સોશિયાલિટી પ્રત્યે જે પ્રેમ છે એ લોકો બતાવે છે. તો એ રીતે કરી તો આપણે વેલેન્ટાઇન ડેનો સાચો અર્થ સમજીએ એ પ્રમાણે કહીએ કે વેલેન્ટાઇન ડે એટલે કે પોતાની બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ જોડે કે બહાર ફરવા જવું કે મૂવી જવું એ નહીં, પણ એક આપણે આપણી સમાજ પ્રત્યે પણ જે જવાબદારી છે એને નિભાવવા એ પણ એક વેલેન્ટાઇન ડે છે આપણા માટે.
વાહ, thank you so much. એક સરસ મજાનો આપણને સંદેશ મળ્યો કે સોશિયલ એક્ટિવિટી થ્રુ પણ આપણે વેલેન્ટાઇન ડે ઉજવી શકીએ છીએ.
અત્યારે મારી સાથે કોલેજની યંગ વિદ્યાર્થીનીઓ જોડાયેલી છે, જેમનું નામ છે
ઠાકર જાનવી મનોજભાઈ.
રવેશિયા દિશા.
કડેચા પ્રિયંકા.
ઓકે
દવે બંસરી.
ઓકે, તો ચાલો આપણે તેમને આપણા જે ક્વેશ્ચન છે ત્રણ એ પૂછીએ કે તમારા મતે પ્રેમ એટલે શું?
પ્રેમ એટલે ભાઈ બહેનનો પ્રેમ હોઈ શકે, મમ્મી પપ્પાનો પ્રેમ. એટલે એવું જ નહીં કે છોકરા છોકરીનો જ પ્રેમ હોય, પ્રેમ બધા વચ્ચે હોઈ શકે.
ઓકે
પ્રેમ એટલે આપણે ફેમિલી સાથે એન્જોય કરવાનું. ફેમિલીને આપણે પૂરેપૂરો પ્રેમ દઈ શકીએ એ પછી જ આપણે કોઈ બી બીજા પ્રત્યેનો પ્રેમ, જો એના પ્રત્યે ન આપણે આપી શકીએ તો પછી બીજાને તો આપણે આપી શકવાનો કંઈ અર્થ જ નથી.
પ્રેમ મતલબ કે સ્વતંત્રતા, વિશ્વાસ, કે જેમાં જ્ઞાતિ જાતિ કે એવું કાંઈ જોવામાં નથી આવતું, રૂપ રંગ કાંઈ જોવામાં નથી આવતું, એને પ્રેમ કહી શકાય.
ઓકે, તમારા જીવનમાં પ્રેમનું મહત્ત્વ શું છે?
પ્રેમનું મહત્ત્વ સૌથી વધારે છે. અત્યારની યુવા પેઢી અને આપણે જોઈએ તો તે લોકો માટે પ્રેમનો અર્થ ખાલી એમ જ છે કે છોકરાઓ અને છોકરીઓ વચ્ચેનો પ્રેમ, પણ એવું નથી. આપણે મમ્મી પપ્પાની કેટલી રિસ્પેક્ટ કરીએ, તેમને કેટલો આદર આપીએ, એ પણ એક પ્રકારનો પ્રેમ જ છે.
અત્યારે અમે કોલેજ લાઈફમાં છીએ એટલે પ્રેમ તો એક યુવાનોના સંદર્ભમાં કહીએ તો પ્રેમ એ એક એવી અનુભૂતિ છે જો એ આપણને મળી જાય તો આપણી આખી આમ લાઈફ સુધરી જાય, બની જાય આખી લાઈફ. પણ જો એ જ પ્રેમ આપણે પામવામાં થોડી બી કચાશ રહી જાય તો એ આપણી આખી લાઈફ બરબાદ થઈ જાય છે.
જેના માટે પ્રેમ બધું છે એના લાઈફમાં એનું મહત્ત્વ વધારે છે અને જેના માટે પ્રેમ કાંઈ નથી એના લાઈફમાં એના માટે કાંઈ મહત્ત્વ નથી.
આજે વેલેન્ટાઇન ડે છે તેનું સેલિબ્રેશન તમે લોકો કેવી રીતે કરવાના છો અથવા તો કેવી રીતે કરવું જોઈએ?
વેલેન્ટાઇન ડેમાં ઓર્ફનેજ હોમમાં જવું જોઈએ, જેથી તે બાળકોને પણ વેલેન્ટાઇન ડેનો અર્થ ખબર પડે કે વેલેન્ટાઇન ડે હોય છે શું સાચે.
વેલેન્ટાઇન ડે છે તો અમે બધા ફ્રેન્ડ્સ સાથે મળીને વેલેન્ટાઇન ડેની સેલિબ્રેશન કરવાના છીએ અને એક પાર્ટી ટાઈપનું આયોજન કરવાના છીએ, જેમાં અમે બધી ફ્રેન્ડ્સ સાથે મળીને એન્જોય કરી શકીએ.
વેલેન્ટાઇન મતલબ કે આપણી મનપસંદ વ્યક્તિ સાથે સેલિબ્રેટ કરવાનો દિવસ. જરૂર નથી કે બોયઝ ગર્લ્સ જ ખાલી સેલિબ્રેટ કરી શકે, તમે તમારી ફેમિલી સાથે ને બધા સાથે કરી શકો છો સેલિબ્રેટ. આજે અમે ફ્રેન્ડ્સ સાથે સેલિબ્રેટ કરવાના છીએ.
ઓકે, આજે એ લોકો ફ્રેન્ડ સાથે સેલિબ્રેશન કરશે, અમુક સોશિયલ એક્ટિવિટી થ્રુ સેલિબ્રેશન કરશે. પીજી પટેલના ગ્રાઉન્ડમાં છીએ અને એની વિદ્યાર્થીનીઓ આપણી સાથે જોડાણી છે, જેમનું નામ છે
ખુશ્બુ પંડિત.
મીરાણી ધનેશ્રી.
શ્રુતિ આસોડિયા.
ઓકે, તમારા મતે પ્રેમ એટલે શું?
મારા મતે પ્રેમ એ એ છે કે જે કોઈ પણ માતા તેના સંતાનને જોયા વિના પણ એ જ્યારે પેટમાં હોય ત્યારે પણ તેને જેટલો પ્રેમ કરે છે. અત્યારના યુવાનો સંદર્ભમાં જોઈએ તો લવ એટ ફર્સ્ટ સાઇટ ને એ બધું ખોટું છે, કારણ કે માતા પોતાને બાળકને જોયા વિના પણ પ્રેમ કરી શકે છે, એ જ સાચો પ્રેમ છે.
આપણે પ્રેમ કહીએ તો કે એક વન સાઈડ લવ એ ઇનફ નથી, બંને સાઈડથી પ્રેમ મળવો જોઈએ. અને જે કહે છે કે આ માતા પિતા માતા પિતા હોય ને એનો ફર્સ્ટ લવ એ આપણા માટે આપણી લાઈફમાં ઇમ્પોર્ટન્ટ હોય છે. એવું નથી કે છોકરા છોકરીઓ માટેનો જે પ્રેમ હોય એ જ પ્રેમ કહેવાય છે. આપણો ફર્સ્ટ લવ એ તો આપણા માતા પિતાને જ હોય છે. પછી આપણે એને લવ ન કરી શકીએ તો આપણે બીજા કોને લાઈફમાં લવ કરી શકીએ?
પ્રેમ એટલે સેલ્ફ લવ પણ હોઈ શકે. જો આપણે આપણે ખુદને જ લવ ન કરતા હોય તો આપણે કોઈ પાસે એક્સપેક્ટેશન ન રાખી શકીએ કે એ આપણને લવ કરે. પહેલાં સેલ્ફ લવ સેલ્ફ લવ હોવો જરૂરી છે બહુ જ.
વાહ, સરસ જવાબ હતો. મતલબ સેલ્ફ લવ, પોતાની જાતને તમે પ્રથમ પ્રેમ કરો. તમારા જીવનમાં પ્રેમનું મહત્ત્વ શું છે?
મારા જીવનમાં તો પ્રેમનું મહત્ત્વ ખૂબ જ છે, કારણ કે આપણને આટલી સારી લાઈફ આપણા માતા પિતાએ આપી છે, એટલે આપણી ફેમિલી આટલી સપોર્ટિવ હોય છે બધા યુવાનો માટે થઈને, તો આપણે ફર્સ્ટ લવ તેમને કરવો જોઈએ, કારણ કે આપણે આજે લાઈફમાં જે કંઈ પણ છીએ તે તેમના માટેથી જ છે.
આપણે એવું નથી કે જે અત્યારના છોકરા છોકરીઓ માને છે કે આપણે એક બંને જે છોકરા છોકરી કરે એ જ એક લવ કહેવાય, એવું જરૂરી નથી હોતું. આપણા મમ્મી પપ્પા જે આપણને કરે છે એ જ આપણો સાચો પ્રેમ હોય છે અને આપણે એની આપણે રિસ્પેક્ટ કરી અને આપણી લાઈફમાં આપણે જે આપણે સાઈડ જે સાઈડ લેવી જોઈએ એ સાઈડ આપણે વ્યવસ્થિત લેવી જોઈએ.
પ્રેમની કોઈ વ્યાખ્યા નથી હોતી, પણ આપણે આપણો ફર્સ્ટ લવ પહેલાં આપણે પેરેન્ટ્સને જ કરવો જોઈએ.
ઓકે, વેલેન્ટાઇન ડેની ઉજવણી, આજે વેલેન્ટાઇન ડે છે તો તમે કેવી રીતે કરવાના છો?
વેલેન્ટાઇન ડેની અલગ અલગ રીતે સેલિબ્રેટ થઈ શકે છે, પણ મોટાભાગના યુવાનો તો હંમેશા છોકરા છોકરીનો એનું જો આમ કોન્સેપ્ટને મગજ માઇન્ડમાં રાખીને સેલિબ્રેટ કરતા હોય છે. પણ વેલેન્ટાઇન ડેના દિવસે આપણે આપણા પેરેન્ટ્સને thank you કહી શકીએ છીએ આપણને આટલી સરસ લાઈફ આપવા માટે. ઓર્ફનેજ હોમમાં જઈ શકીએ છીએ, ઓલ્ડ એજ હોમમાં જઈને તેમની સાથે પણ સેલિબ્રેટ કરી શકીએ છીએ અને મોરબી તો અલગ અલગ રીતે વેલેન્ટાઇન ડે સેલિબ્રેટ કરવા માટે ફેમસ જ છે.
આપણે પહેલાં તો પ્રેમ પ્રેમ એટલે તો દોસ્તી દોસ્તી આપણે આપણા ફ્રેન્ડ પ્રત્યે બી હોય, આપણા માતા પિતા બી પ્રત્યે હોય અને ગમ લાઈફમાં કોઈ બી છે, શિક્ષકો છે, ગમે તે છે, આપણે એની ફ્રેન્ડશીપ આપણે ફ્રેન્ડશીપની રીતે લવ કરીએ તો આપણો લવ એટલે આપણે એ રીતે બધા સાથે આપણે સેલિબ્રેશન કરવું જોઈએ આ વેલેન્ટાઇન ડેમાં.
વેલેન્ટાઇન ડે કપલ માટે જ હોય એવું જરૂરી નથી, પેરેન્ટ્સ સાથે પણ ટાઈમ સ્પેન્ડ કરાય એ એક જાતનું વેલેન્ટાઇન ડે જ છે.
વાહ, સરસ જવાબ હતો કે વૃદ્ધાશ્રમમાં જઈને પણ આપણે વેલેન્ટાઇન ડેનું સેલિબ્રેશન કરી શકીએ છીએ.
અત્યારે મારી સાથે એક યંગ ચહેરો તમે જોઈ શકો છો, જેમનું નામ છે
દવે દવે હેમલ.
ઓકે, તો આપણે તેમને ફર્સ્ટ ક્વેશ્ચન પૂછીએ કે લવ એટલે શું તમારા માટે?
લવ એટલે એકબીજાને જાણવું, એ જ સાચો લવની ડેફિનેશન છે from my view point.
Okay, તમારા જીવનમાં પ્રેમનું મહત્ત્વ શું છે?
મારા જીવનમાં પ્રેમ ઘણો મહત્ત્વનો છે, કારણ કે પ્રેમ હોય તો જ આપણે એકબીજા સાથે તાલમેલથી જઈ રેવી જીવી શકીએ છીએ.
ઓકે, આજે વેલેન્ટાઇન ડે છે તો તમે એનું સેલિબ્રેશન કેવી રીતે કરવાના છો?
મોસ્ટ ઓફ પીપલ એના પ્રેમિકા સાથે જ વેલેન્ટાઇન ડે ઉજવતા હોય, પણ હું આજુબાજુના દરેક વ્યક્તિ સાથે વેલેન્ટાઇન ડે પ્રેમની રીતે ઉજવવા માગું છું, જેમ કે વૃદ્ધ સાથે, યંગ જનરેશન સાથે, બધા સાથે.
ઓકે, મતલબ તમે બધા સાથે હળીમળીને વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવા માંગો છો. વાહ, એક સરસ વિચાર છે આપ.
પ્રેમ એટલે રોજ લાગણી. જ્યારે તમે એને જુઓ તો તમારા મનમાં અલગ ફિલિંગ થાય, એના પ્રત્યે તમને આમ અલગ જીવ તમારો એ બાજુ ખેંચાય, એટ્રેક્શન આવે, એનું એનું નામ પ્રેમ છે. પણ એ જે જ્યારે ફિલિંગ આવે ને ત્યારે તમારા દિવસો, તમારા વિચારો અને તમારા સ્વભાવમાં ઘણું બધું ચેન્જીસ આવતું હોય છે.
ઓકે, તો તમે વેલેન્ટાઇન ડે કેવી રીતે સેલિબ્રેટ કરો છો?
હું વેલેન્ટાઇન ડે, જો મેં લવ મેરેજ કર્યા છે, બરાબર. હું મારા હબી સાથે વેલેન્ટાઇન ડે મનાવું છું અને જ્યાં અમે પહેલાં મળ્યા હતા ત્યાં જઈને સેલિબ્રેશન કરીએ છીએ. જેવી રીતે પહેલે દિવસે મળ્યા હતા એવી રીતે જ અત્યારે આટલા વીસ વર્ષ મને થઈ ગયા છે મારા મેરેજને, તો પણ અમે ત્યાં જઈ અને જેવી રીતે સેલિબ્રેશન પહેલી વાર કર્યું એવી રીતે કરીએ છીએ.